હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. તો જો રવિવારની સવાર નહીં પણ બપોર થઈ ગઈ છે, વાગી ગયા છે 12:20 એવું થયું છે. અમારા ભાઈ રમી રહ્યા છે. હાલો ભાઈ, લાઈક કરવાનું કહી દો. હાલો, મોટામાં હાથ એટલે એમ રાયડું નથી કરવાનું, લાઈક કરવાનું કીધું. હું શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જમવાની તૈયારી થઈ ગઈ છે અને અમારા ભાઈ અહીંયા આવી ગયા.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આવી જશે રવિવાર, તો મોજ કરવાની છે.
મોજ કરવાની હો.
રોંઢા મજા આવશે.
અહીંયા આપણે એને જમવાની તૈયારી થઈ ગઈ છે. શું આવી ગયું છે જમવામાં? હે, આવી ગયા જો ભાઈ. હાલો ભાઈ, જમવાનું કહી દે. હાલો, લે લાઈટનું કહી દે. ચાલો ફેમિલી, નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને બન્યા રહીજો વિડીયોમાં. અમે જમી લે. હાલો, જો ફેમિલી, ટ્રેન નીકળી રહી છે. એકી સાથે બે ટ્રેન હાલે છે, એક પાછળ જાય છે, એક એને આગળ આવે છે. જો છે ને ફેમિલી, તો આપણે જમીને હે ને લંબાવી દીધી છે. આ ભાઈ સંગ અહીંયા ઉઈ ગયા છે. મોટામાંથી હાથ કાઢ, લાઇટનું કહી દે, લાઈક કરી દેજો. હાલો ફેમિલી, હવે લંબાવી દઈએ. જે રવિવારનું કામ રૂટીન પ્રમાણે આવી ગયું છે. રવિવારે રજા રાખીને તેની મોજ જ કંઈક અલગ હોય મિત્રો. જો આ ભાઈ સંગ અહીંયા હોઈ ગયા, દેખાય અંધારામાં. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે થઈ ગયા કમ્પ્લીટ. હવે જવાનું છે વાડીએ. તો કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. જો અહીંયા જો આવી ગયા છે. તાર નથી આવવાનું તારે? જો આ લઈ જવાની વાડીએ. કોઈને જોતી હોય ને મિત્રો તો લઈ જઈજો. જો નાના છોકરાને, આ ભાઈની હતી. કાં ભાઈ, આમ જોતો આ બાજુ તારે આવવાનું? આવું હોય? ક્યાં જવું? હે, ભાઈએ જવું તો તને નથી લઈ જાવ, હીરોને લઈ જાઓ. જો એમ કે સાવી લઈ લેજો. સાવી નથી લેવી હો, તને નથી લઈ જાઓ, હીરોને લઈ જાઓ.
તો હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જાય હવે વાડીએ. હા, વાડીએ જવું હોય ને? ચાલો, લાઇકનું કહી દે. હાલો તો વાડીએ લઈ જાઓ. હા, હાલો ફેમિલી, બન્યા રહીજો તમે વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે વાડીએ પૂગી ગયા છે. જો અહીંયા બધા બેસી ગયા છે આરામથી. અહીંયા ચાલુ છે કામકાજ બધું. ભાઈ એમ મીંડા સાયકલ જ જો. કઈ અહીં લેતો હાલ, અહીં લેતો હોય. અહીંયા આપણે બની રહી છે મસ્ત મીઠી ચા, બનાવી રહ્યા છે પપ્પા. હાલો ફેમિલી, ચા પીવા. આવો વાડીની ચા હો બાય. હાલો ફેમિલી, આપણે ચા પી નાખી. તમારે પીવું હોય તો આવી જાઓ આપણી વાડીએ. હાલો ફેમિલી, ચા આવી ગઈ છે આપણી. જો મસ્ત મીઠી રગડા જેવી હો. ચા પી નાખી આપણે. હાલો. હા, હીરોભાઈ લાંબા થઈ ગયા છે, સીણા નીકળી ગયા છે આપણે મિત્રો. હાલો મિત્રો, મસ્ત મીઠી ચા પીવા, રગડા જેવી હો. જો રગડા જેવી ચા. હેલો ફેમિલી, આપણે જઈ રહ્યા છે હવે ઘઉંમાં. આપણે મૂકવાનું છે કટર.
એકવાર ઘઉં બતાવી દઈ જઈએ.
હવે બે દિવસમાં કટર આવી જાય.
અને આ રે આપણા ઘઉં.
જો હા, ભાઈ સંગ આવેલા જાય, દાદાને બે પાણી ભરવા જાય છે.
અને આમ કંઈક બને છે જઈએ.
આ અમારા બેઠા જો. આવ જ.
આવો જાઓ.
આવ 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 આવ. જો મિત્રો, અહીંયા થઈ ગયા છે ઘઉં આપણા.
આ ઊભા છે યાર. પપ્પા, આમ કંઈક બને જો.
અહીંયા મકાન બને. જો મિત્રો, આ આપણા ઘઉં રેડી થઈ ગયા છે. જો હવે કટર મૂકવાની તૈયારી છે મિત્રો, વાઢવાના.
બે દી આવી જઈશ.
બે દિવસમાં લગભગ ઘઉં નીકળી જાય. ફૂલ પાકી ગયા જો, એકદમ પીળા થઈ ગયા કમ્પ્લીટ. જો સીધો જો ડુંડિયા હાથમાં આવી જાય. જો હલો ફેમિલી, જો અહીંયા આપણે છે ને નર્મદાની લાઈન ખુલી છે. એ દાદા આવ્યા પાણી ભરવા. જો આ નર્મદાની લાઈન છે, મીઠું મળક કડક પાણી આવે જો, હે ને. ટાંકો ભરાઈ ગયો હે. હા દર્શભાઈ, આપણે નાવું હે? હાલ નવરાવ, હાલ નવરાવ, હાલ હાલ હાલો હાલો. જો મિત્રો, અહીંયા લાઈન ચાલુ છે. તમે બન્યા રહીજો વિડીયોમાં.
ફેમિલી, જો આપણે ગામમાં ગયા હતા અને હવે આવતા રહ્યા વાડીએ પાછા. આ ચીકુમાં ફાલ જો, ચીકુ આવ્યા જબરા જબરા જો, પાને પાને ચીકુ હે જો, હે ને. હાલો મિત્રો, જેને ચીકુ ખાવા હોય આવી જજો વાડીએ હો. જો કેટલા ચીકુ આવ્યા. આંબામાં ઝીણી ઝીણી કેરી આવી ગઈ છે જો, કેસર કેરી હો. જો આ કેરી આંબામાં આવી ગઈ છે, દેખાય ઝીણી ઝીણી સંભારો કરવાની. જો મિત્રો, હીરોભાઈ શું હે?
બસ મોજે મોજ.
મોજે મોજ. કેરી ખાવી છે ને? જો મિત્રો, અહીંયા આપણા સણા હતા એ વઢાઈ ગયા છે અને અલરમાં નીકળી ગયા છે. આ હે રાવણો. જોઈએ આપણે કૂવામાં કેટલું પાણી છે, જોઈએ. જો મિત્રો, કૂવો ભર્યો આખો જો. હાલો ફેમિલી, તો તમે બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, સાંજની રસોઈ બની રહી છે અહીંયા, જોરદાર જમાવટવાળી રોટલી શાક. અહીંયા જો સીણા હુકવી દીધા છે, કાલે કાઢી નાખ્યા સીણા. અહીંયા આપણા ભાઈ સંગને જો ધડબડાટી બોલાવી રહ્યા જો. મસ્ત મજાની સાંજનો નજારો જો કેવો થઈ ગયો. એ આ ભાઈ જો, એ ઢાંઢા, એ તૂટી જાહે. એલા જો, એ તૂટી જાહે. એ આમ જો, લે આ તો લાઈટું કરે, એ લે લાઈટું કરે જો. તો ફેમિલી, અહીંયા બાળકો રમી રહ્યા છે જો. સાંજનો નજારો જોઈ લ્યો તમે, વાડીએ મજા જ મજા એવા રાખે હે જો. હાલો ફેમિલી, હવે રસોઈ બની ગઈ છે, હમણાં પછી આપણે હે ને જમી લઈ. હેલો ફેમિલી, જમવાનું આવી ગયું છે કમ્પ્લીટ, રોટલી અને વાડીનો શ્રીખંડ મસ્ત મીઠો. અહીંયા જમવા બેસી ગયા છે ભાઈ સંગ. આપણે હવે હે ને જમી લઈએ. હા ભાઈ, યા હાલ હઈ ચિકન ખાવા, ચિકન આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ છે. જો ભાઈ સંગ ખાઈ રહ્યા છે. હાલો ફેમિલી, આપણે હવે જમી લઈએ. લો ફેમિલી, આપણે જમીને થઈ ગયા કમ્પ્લેટ. અહીંયા વાસણ ઉટકવાનું હાલે છે, અહીંયા ભાઈ રમી રહ્યા છે અને અહીંયા ભાઈ જો ને મોબાઈલ જોઈ રહ્યા છે. જો જોવો, હજી મોબાઈલ જોવો, પરીક્ષામાં ધ્યાન દો પરીક્ષામાં.
શું આવીને દઈ દઈશ? હાલો ફેમિલી, તો અત્યારે વિડીયોને અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો તો ખાસ કરીને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરતા નથી મારા વાલા, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો અમારો વિડીયો જોયો હોય ને તમને સારો લાગ્યો હોય તો નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે. તો સબસ્ક્રાઈબને બેલ આઇકન બટન દબાવી દેજો. નવા વિડીયોમાં મળીએ, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.